તો ચાલો મેં તો મારી ટીમ આવી ગઈ છે ને આજે અમારે જૂની રમત છે. ગઈઢા રમતા હતા, દિવાલેથી કરેથી મકાનના કરેથી સંપલ પાડતા હતા ગઈઢા.
આમ કરીને આમ.
આમ પાડ દઈશું.
એમ હાથેથી નહીં, પણ આ દિવાલે પગ ભરાવી અને પગેથી પાટું મારી અને એ સંપલ જુઓ નેવેથી પાડવાનું છે.
હે?
અને આશરે લગભગ આ કેટલું કે છે, 8-9 ફૂટ.
8-9 ફૂટ તો હશે.
હા, 8-9 ફૂટની ઊંચો દિવાલ છે મિત્રો. અને ઘણા ગઈઢા લોકો પહેલાં બહુ રમત આ રમતા હતા, એટલે આજે અમે પણ આ રમત રમવા તૈયાર થયા છે. અને તમને 5-5 ચાન્સ આપવામાં આવશે. કેટલા?
5 5.
હા, તમારે 5 દાન દોડીને ટરાઈ મારવાની. જો જે સંપલ પાડી દેશે એને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ જડશે. તો અમારા ભૂરાભાઈ મિત્રો પહેલાં જ ખડબડીને તૈયાર થઈ ગયા છે.
આમ રે કાકરા વીણ લેવા દે.
અને ભૂરાભાઈ તમે દોડી શકો છો તો ત્યારે જ તમે અહીંયા પહોંચી શકશો.
હા, એમ ઉભો રહેજો.
હા હા એમ.
રેડી હાલો.
તો ચાલો મિત્રો, અમારા ભૂરાભાઈ તૈયાર થઈ ગયા છે અને જૂની રમતમાં હો.
અરે જૂની શું રમત હોય, હમણાં પાડ દઉં.
હાલો, તમારા માટે ચાલુ 5 કા.
ચાલુ.
હા,
ફટકાય ફટકાય. કશું ફટકાય છે લ્યા.
મેં તો અમારા ભૂત,
ડુકવાડીમાં ડુકવાડીમાં તું
અરે તું આ ગોરે.
પણ એવું નતું, બહુ પીડ પકડી લીધી.
મેં તો અમારા
હે,
ભલે ભલે,
દાંત માથા મીકી પડે જાય છે બધી.
ઉભો રહેજો હવે.
હાલો, તમારો બીજો ચાન્સ.
હા હા હા, સરક તું જુઓ.
જરાક જો હવે રે.
હા હા, માર ટ્રાય માર, ટ્રાય માર. હટ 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 દોડ.
હા,
આ હે હા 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 હા.
3. ભૂરાભાઈ તમારી પાસે બે જ ચાન્સ છે હવે.
ત્રણ વહી ગયા.
હા,
તમે કાંઈ નહીં કરી શકો, તમે શું કરશું? હાલ ભવાઈ ગયું, હાલો થોડુંક સરકતું જાય.
ભૂરાભાઈ તમારી પાસે લાસ્ટ ચાન્સ, છેલ્લો ચાન્સ છે હવે.
પોરો ખાય.
હા એમ.
અરે વાહ, અરે વાહ,
10,000 મૂકવા નથી.
મૂકવા નથી આજ.
કાઢ નાખ.
ના એ
મેં તો ભૂરાભાઈના 5 રાઉન્ડ પૂરા થઈ ગયા છે અને તમે જોવો છો સંપલ.
ભાઈ, આપણે નથી લેવા 10,000.
હે
અને મેં તો હવે અમારા દુલારામભાઈ તૈયાર થઈ ગયા છે.
હે
હા, અને એમની હાઈટ બહુ ઘણી છે.
હા,
હાથે હાથે થોડું પાડવાનું છે.
એ લઈ જાય 10,000.
હે,
તો દુલારામભાઈ તમે રેડી થઈ ગયા હો?
રેડી.
તો ચાલો.
આપણું કામ નથી હો.
પગ આમ કરવાનો,
હે
ટ્રાય માર તું, ટ્રાય માર, પડી જાય એવું છે.
પગ આપણે, હા જો આપણે એક પગ, હા હાલો,
આટલા હાઈટ પ્રમાણે જ છે હવે. લગા માર, હટ હટ હટ.
અહીંયા ખાવાનું નથી.
બે બે, જો આપણે એક પગ દિવાલે ભરાવાનો અને બીજાને ઊંચો કરીને પાડવાનો.
પણ બીજો પગ જ નથી દેખાતો.
તું કર હાલ, દાવા દો પગ આવડે ઉપર.
ના ના, તું આમ રે.
હે
મેં તો અમારા દુલારામભાઈ ટક્કર લીધી છે. એ હાથે જ નહીં, હાથે જ નહીં.
આય આય, સેટિંગ નહીં, સેટિંગ નહીં, સેટિંગ નહીં.
જો મિત્રો આ કેમેરો છે અને લાઈવ જ શૂટિંગ છે.
ત્રણ થઈ ગયા પણ નહીં, પગ જ નહીં દેખાતા.
બે જ રહ્યા.
આમાં તમે કોઈ સીટિંગ કરશો તો નહીં હાલે, આમાં કેમેરો પકડી લેશે.
કઈક આમ રાખ્યો, આમ રાખ્યો હોત ને તો સારું હતું.
અમારી લાઈવ ગેમ છે, આમાં કોઈ સીટિંગ નથી હાલતી. અને દુલારામભાઈ પાસે ફક્ત બે બે ઘા રહ્યા ને, બે,
હા,
ત્રણ થઈ ગયા.
હા બે ચાન્સ છે તમારી પાસે. હાલો
ઉપડી ગયો, ઉપડી ગયો.
જરાક જરાક
લાસ્ટ ચાન્સ.
એક સાંજમાં હે હવે 10,000.
લઈ જવાનો આવો. એ એ
લઈ જા, ખબર પડે.
હા, આપણે ન લેવા.
હે
તો મેં તો અમારા ભૂરાભાઈ અને દુલારામ સંપલ પાડી ક્યાં નથી ને. હાલો ડોલીભાઈ રેડી?
આ બીટ બાઈક નું લાગે મને.
હાલ. એ
હે હા
સકર સડે લે.
હા, હાથ નહીં, પગ
હા,
પગ આમ કરો, આમ લ્યો એનો.
ના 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 ના, આ નથી ઉપડતો.
આ તો લ્યો.
કોશિશ કરો, કોશિશ.
કોશિશ તો કરવી જ છે.
કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. હા હે વાહ ડોલીભાઈ વાહ.
કા
હા હા હા, રહી ગયું, સરકતું ગયું.
ડોલીભાઈ અય પગ ઉપાડ્યો, ડોલીભાઈ પગ ઉપાડ્યો તો.
પગ ઉપાડ્યો તો આજકાલ લગભગ ઉપર લઈશ.
આ ત્રણ.
હાલો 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 હાલો,
હવે તમારી પાસે બે હે.
હજી બે સાંજ છે,
બે ઉપાડ લે, ઉપાડ લે.
હા બે ચાન્સ.
10,000 જોતા હોય.
પગ લગભગ છે.
ખુરશી મૂકી દઉં. ગયું
હા એ થોડુંક રહી ગયું.
હા, થોડુંક રહ્યું.
પાટું મારવા.
એવી રીતે પગ કરો એકવાર.
હા છેલ્લો ચાન્સ, છેલ્લો ચાન્સ, પૂરી તાકાતથી.
હા, બાલે બાલે.
બસ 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 બસ, સાઈડમાં ગયો.
તો ચાલો મેં તો મારા ત્રણેય આર્ટિસ્ટ પાડી શક્યા નથી ને, હવે મારે ઇનામ ન દેવું હોય તો મારે આ પાડવું પડે.
હા, નક્કી ઇનામ દેવું પડશે જો તમને કહી દેવી.
હા,
હા હા
એમ ભાગ પાડી લીધું.
હા,
ચાલો મિત્ર, હું દુલારામ ને ડોલીભાઈ ટીમમાંથી નીકળી ગયા છે અને હવે ડાયરેક્ટર સાહેબનો વારો છે. જો એ પાડી દે તો અમને પૈસા ન દેવા પડે.
નકર એમ 10,000 માં ભાગ પાડી લઈશું.
આયો.
હાલો રેડી ભૂરાભાઈ?
હા, રેડી. હાલો
એ એ એ એ એ,
હાલ
પેલા જ ગામમાં પડી ગયું,
લે.
હા લે થાય.
હે
પેલા જ ગામમાં પડી ગયું.
પેલા અમાર કીધ ક્યાં નો પીડ્યું?
એ તો વાત.
બીજી ટ્રાય મારું, બીજા ગામમાં પડે છે.
હે
બીજી ટ્રાય મારો તો.
હવે વખત તો ખરું.
હા,
પેલા ગામ જ પડી ગયું,
એમને ડાયરેક્ટર સાહેબ 5 5 દા લ્યો તો કેટલા ખેલ પાડી શકો?
નક્કી નો છે.
હા લ્યો તો
તો
આ બે વાર
બે માં કોઈ દઈ.
એ પાસે પાંચ પાડી દી છે તો તું 10 દઈશ?
આય ના ના ભાઈ હોય નો પાડો તો કઈ નહીં ડાયરેક્ટર સાહેબ.
હે?
ઈ બધા પાડી છે.
આપણે આમથી ચડાઈ મારી કે પાંચેમાં પાંચે દાંત પડે છે.
હા ટ્રાય મારો. હા ત્રણ.
આ ત્રણે
હા, 3 વાર તો થઈ ગયું.
મારે જોવું ચીટિંગ ના કરતા ડાયરેક્ટર.
ના, પગ ઉલા પણ અડાડે ને બીજો પગ ઠેઠ અડાડ દે.
એવું હે?
આ જોજો, જોઈ લે.
હા
હા,
ચાર.
4 માં 4 છે રે.
લાસ્ટ
આપણે એક વાર નથી પાડી.
અરે ભાઈ, આવી રમતમાં નો પૈસા આપે, કંઈક બીજી ગોતો.
આ અરે એવું નથી, પાછા પીડ્યા એટલે ડાયરેક્ટર સાહેબ
હા.
પાછા પડ્યા.
પગ બીજો જો એને સંપલથી નહીં દે.
પૈસા દેવાના કોઈને કઈ
તમને હું જીતો ને થોડું દેવાનું.
નાસ્તો કરાવો.
નાસ્તો કરાવી દો. હાલો,
નાસ્તો કરાવી દે. ચાલો મિત્રો, આ હતી આપણી ગામડાની જુની રમત અને હવે અમે નવી રમત સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.